પાત્ર આપ્યું છે પ્રોગ્રામ કરવા આવવાનું, અને હું અહીંયા સ્ટેજ ઉપર બેસું તમને આનંદ. હું અહીંયા એમ કહું આજ મારું માથું દુખે છે, બોલ ઘરે રે ભાઈ માયાભાઈ, આ તારો ડોહ તું નો બીજો મૂકી દે. આ એવું થોડું છે કે માયાભાઈ આયર હોય તો ડાયરા થાય, પેલાય થતા. અને આપણે એમ લાગે કે કદાચ ગાતા ગાતા કલાકાર ગુજરી ગયા પ્રોગ્રામ બંધ રહે. ગાતો ગા સાલું ટેજે ગુજરી ગયો હોય કલાકાર તો તમને એમ લાગે પ્રોગ્રામ બંધ. એ ભાઈ એને હાલો એક સતળ ગયો, પબ્લિક પછી બીજાને બેહાડજો, બીજાને બેહાડજો. એમ ન માનતા કે આપણી શ્રદ્ધાંજલિ બધા હેઠા બે રામ રામ કરો, વેમમાં રહેવાનું જ નહીં ભાઈ. અમારે બનેલું છે ગાતા ગાતા ટીપ મારવા ગયો ને ગયો તો એને શું કે ઉસું ગાવાની નાચ પાડતા એટલી બધી ટીપ આમાં રઘુ ફાટી જ જાય. હકીકત આવું બન્યું. હા, એટલે આ બાળકોને જોઉં ને ત્યારે હું બહુ રાજી થાવ, કારણ કે હું પૂન કર્યા છે આ ટાઈમે જન્મ્યા. હે, મને એક ભાઈ કહેતો પ્રોગ્રામમાં મોડો પડ્યો ને તો મને કે બહુ મોડું થઈ ગયું. મોડું કાંઈ નથી થયું. મેં કીધું 100 વર્ષ પહેલા આવ્યા તો મોબાઈલ જોયો કે મરી ગયા હોત. હે, હજી એમ લાગે કે હારો વહેલા આવી આવ્યો, આપણે વહેલા આવી આવ્યો. હે, અરે અત્યારના જે લગ્ન તો જોવો તમે, હું તો જોતો આવું રોડે કેવા લગ્ન થાય. રાજા મહારાજા પાસે બગ્યું નથી, એવી બગ્યુમાં વરરાજા નીકળે, ભાડે રૂપિયા મળે, ઓલા કપડા મળે, ફેરે ફેરે કપડા બદલાવે. તમે કે 400 રૂપિયા લે એક દીના મૂળ. હે એવા વાઘા ને એ તમને કહું સાફા ને એ બધું કમ સાફો બાંધો માથે ટોપી ખડે મૂકી જ દેવાનો ભળ દે, અને ઓલો મળો ગજરું લઈને સીધું માંડવા ભેગું. કેવા આમ પરણે બધા. અત્યારે કોકના લગ્નમાં જાય તમે જો જમણવાર કેવા, પીરવા વાળા મુંબઈથી આવે, બોલો. ડાયાબિટીસ હોય એ 10 10 ઢેફલા ખાઈ જાય. લાઈવ ગગી લાઈવ, તારો હાથ થોડો પાછો ઠેલ મરી જાય ગગીનો દીકરો. તમારે ડાયાબિટીસ 300 એ પગ્યું ડોવ એ તીકદી ખાઈ લેવું, પણ આનું મન કેમ આપદે બગાડવું છે? નથી લાગતો યુગામાં જોટો આવ્યો. મેં પેલા હું જેમ હું સબ્જેક્ટ નહીં મૂકવા, સમય કેવો ટનાટન આવ્યો, કેટલો સરસ આવ્યો. હું વડોદરાથી નીકળ્યો, આ ભાઈની ગાડી મારે કઈ હતી નહીં આજ, એ પાસે બેઠા મારી પાસે, મને વાંદરા નિહળણી દેખાડી. મને કે તમે હાકી લો ને સારું લાગે. હવે હું હાકું ને દાદા, ને એમાં આ ઓડી વચ્ચે જે સફેદ પટ્ટો હોય ને એ સફેદ પટકા, એ પટ્ટો ને તમને એમ જ લાગે દોરી જ મૂકેલી છે હમણાં, ગેફ જ ન આવે. હું તો એમ જ કહું હાલે ને એટલે હાકી જ લેવાની. મને કે ધીરી હાકો માયાભાઈ, 108 ને નહીં જડો. મેં કીધું તો ત્રણ વીજે સકડ આમ ન આવી, નિરાશ આવવું હોય તો ભક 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 ભક.
હા, એટલે બહુ સરસ યુગ બહુ આવ્યો, તમે જોવો તો ખરા. અને અત્યારે બાળક દાદા આપણે મેં કીધું એમ કે ચાર પહેલા ધોરણ આપણે પેલું 5 વર્ષના 6 વર્ષના થતા ત્યારે સ્કૂલે મોકલતા, એક હાથું વર્ષ તો 4 એકડામાં કાઢી નાખતા. અને એ તે સ્કૂલે મોકલ્યા તે દી આપણે 5 વર્ષના છા એવું માનીને લખ્યું. હાશી જન્મ તારીખે તો હતી જ નહીં હો. અને મને નથી લાગતું ભાઈ આપણે 5 વર્ષના હોય નિશાળે ગયા હોય. હવે શું 7-8 વર્ષના, એ તો આપણા ગામડાની ઉદારતા હવે 5 વર્ષનો થઈ ગયો હોય. આપણે કે તમારા દીકરાનો જન્મ કેદી થયો? નાથાભાઈના દીકરાની જાન આવી તે દી આનો જન્મ. એટલે હવે આપણે નાથાભાઈના દીકરાની જાન આવી એ ગોતવા જવાનું. એને બદલે અત્યારે 2.5 વર્ષનું બાળક થાય તો ફર્સ્ટ કેજી, સેકન્ડ કેજી, 2.5 વર્ષનું થાય તો સ્કૂલે. આપણે 7 વર્ષના થયા તો એકલા નહોતા આવડતા, કકો તો ઘીરે ગયો, હણ કોઈનો નહીં, ત્યાં સુધી માઇન્ડ ભોગતા કેમ હણ કોઈનો નહીં, એમ આ કોઈનો નહીં. એક ભાઈ છોકરા ફળિયામાં રમતા હતા ને, તે મહેમાને પૂછ્યું કે આ છોકરા ફળિયામાં રમે માનતા ના છે? તમને કેમ ખબર પડી? તમારું નથી માનતા. એટલે એક 2.5 વર્ષનું બાળકને તમે ફર્સ્ટ કેજીમાં વયું જાય, A B C D E F G ચાચી નીકળ્યા ગાંધી, 2.5 વર્ષનું. અને 1.5 વર્ષનું બાળક છે, ખોટું નથી કહેતો, 1.5 વર્ષનું બાળક થાય મોબાઈલના લોક ખોલતા આવડી જાય. 1.5 વર્ષનું છોકરું ગેમ રમતું હોય, દેતાની મોબાઈલ હાથમાં લોક ખોલી નાખે છે, ઓળખી જાય ડો. કારણ કે અત્યારે માણસનો પરિચય લેવાની જરૂર નથી, એનો મોબાઈલ જોઈ લેવાનો ને એની ગેલેરી ખોલવાની, જેવું ડાઉનલોડ હશે ને એવો એ હશે. ક્યારેક ક્યારેક દાદા એવું થાય કે આ બાજુ સારું છે, ભગવાનની દયા છે, સારા સંસ્કાર છે આપણી પાસે. બાકી અત્યારે યુવાન છોકરાને એનો બાપ એમ કે બેટા લાવ તારો મોબાઈલ જોવા દે, તો ફટ દીન આપી દે એવા કેટલા છોકરા. ઉભા રહો બાપા લોક ખોલ દો, લોક ન ખોલતો હોય અમુક વસ્તુ ઉડાડતો હોય એમાંથી. પગે લાગીને કહું, આ રામકથાના મંડપમાં બેઠા છે, જે વસ્તુ તમારા બોડીને ટચ થઈને રહી છે એમાં તો કમસે કમ પવિત્ર વસ્તુ રાખજો, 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 એની અંદર એલફેલ ન નાખતા. નેટે બહુ સારું કામ કર્યું, નેટ એટલે બહુ સારું આવ્યું છે. તમે કોઈ પણ ગ્રંથ તમે ડાઉનલોડ કરી શકો, કોઈ પણ ભગવાનના ફોટા, અરે છોડો, આપણા વર્ષો પહેલા આપણી પેઢીઓના પહેરવેશ કેવા હતા એ તમે જાણી શકો.
રામકથા કે ગીતાજી કે ભગવત ગીતા એને એ આપણે કદાચ વાંચી ન શકીએ તો આમાંથી તમે ડાઉનલોડ કરીને ડાયરેક્ટ સાંભળી શકો. આ કેવડું કામ કર્યું છે. પણ પગે લાગીને એટલું કહું, મારા બાપ, તમે નેટ જ્યારે ખોલો તમારું અને ડાઉનલોડ કરતી વખતે કીબોર્ડ ઉપર તમારી આંગળી જાય ત્યારે એક સેકન્ડ પૂરતો વિચાર કરી લેજો કે મારો બાપ કોણ છે, હું કોનું સંતાન છું અને મારે કઈ વસ્તુ ડાઉનલોડ કરવી જોઈએ, જિંદગીમાં ભૂલ નહીં પડે ભલા માણસ. હે, બાકી તો હવે આ મોબાઈલે મારી નાખ્યા અને એમાંય વોટ્સઅપ તો ઘણા તો આમ આમ જ કરતા હોય. એટલે પેલા છોકરી છોકરાના સંબંધ થતા ને તો તહેવાર પ્રમાણે, સાહેબ નામ ભૂલી ગયો અમારે, વિનોદભાઈ, હા વિનોદભાઈ ઓલો ક્રિકેટનો પ્રોગ્રામ ત્યારથી મને આમ ઓળખું છું, બહુ સારું બોલે છે વિનોદભાઈ. સંચાલન કે તાળીઓથી વિનોદભાઈને વધારો. હા, વિનોદભાઈ વાત એ કરતો હતો કે આ પેલા આપ બધા વડીલોને બધાને ખબર હોય કે છોકરી છોકરાના સંબંધ થતા પછી તહેવાર પ્રમાણે કપડાં મોકલે, ઘરેણા મોકલે. હવે એ માયલું કાંઈ નહીં, છોકરી છોકરાના સંબંધ થઈ જાય આમાં મોબાઈલના બટકા લઈ લે. આપણને એમ થાય કે ભાઈ રાતે જમીન સુઈ ગયો છે, સુઈ ન ગયો હોય, સાદર હોપટ મેસેજ જતા હોય. એક છોકરાએ એ દીકરીને મેસેજ મોકલ્યો અને શરૂઆતના મેસેજ તો બધા એવા જ હોય, ઓહો પોસા પોસા થઈ જાય. હા, મેસેજ મોકલ્યો, સૂતી હો તો સપના મોકલજે, હસતી હો તો હસી મોકલજે, રડતી હો તો આંસુ મોકલજે, જાગતી હો તો શમણા મોકલજે. દીકરી મેસેજ વાંચી ગઈ કે લુખેશ મરવાનો છો. જવાબ મોકલ્યો, ટકો તોડી નાખે એવો. એ કે વાસણ ધોવશું, અઠવાડો મોકલું. ઓલા મોબાઈલ ગટરમાં નાખી દીધો. આથી મેસેજ કરે, મેસેજના પેટનો હોય નહીં. અત્યારના બાળકો તાજી બુદ્ધિ લઈને આવ્યા છે. કહેવાનો મતલબ કે એ બુદ્ધિનું સ્વાગત કરવું જોઈએ. એક છોકરો રાતે નીંદર નહોતી આવતી, આખું ઘર સુઈ ગયું હતું, તેને દાદાને જગાડ્યા, દાદા હા બેટા ટીવી ચાલુ કરો. અરે બેટા ટીવી ચાલુ ન કરાય, આખું ઘર જાગી જાય, ટીવી ન ચાલુ કરાય. દાદા નીંદર નથી આવતી, શું કરું? હનુમાન ચાલીસા કર બેટા, એક હનુમાન ચાલીસા કરી લઈશ ને એટલે નીંદર આવી જાય. અને હું તો એમ કહું દરેકના બાળકોને હનુમાન ચાલીસા તો શીખવાડજો જો, અને દરેક બાળકોને કાંઈ નહીં તો ગીતાનો, ભગવદ્ ગીતાનો એક શ્લોક શીખવાડજો. હું મુસ્લિમ ભાઈઓને ઘણીવાર ધન્યવાદ આપું છું કે સાહેબ એના છોકરો દસમામાં ફેલ થાય ને એ એને પોહાણ છે, પણ દસમું ભણતો એ છોકરાને કુરાને શરીફની આયાત ના આવડતી હોય એને પોહાણ નથી. આ ધર્મનું ધ્યાન રાખજો મારા બાપ.
આપણે વાતો કરી છે કે હમ સબ હિન્દુ એક હે, ગુંદીન ગાંઠિયા ખાવામાં નહીં. પ્લીઝ, આ મને કોઈની હું ટીકા ન કરું, માફ કરજો, આ રેકોર્ડિંગ થાય ઘણી વાર પછી એમાં જવાબ દેવા પડતા હોય. પણ આ ભાગવતાચાર્યો અને રામકથાના ગાયકો કે શિવકથાના ગાયકો, આ કથાકારો ન હોત તો સાહેબ મને તમને ખબર કેમ પડત કે મારો રામ કેવો હતો, મારો કૃષ્ણ કેવો હતો, મારો શિવ કેવો હતો? હે? ભારતના હિમાલય વટાડીના દેશની સંસ્કૃતિને આ લોકોએ પોગાડી છે. અને તમારો ગુરુ એ જ હોવો જોઈએ કે ઘરે આવે તો કે બેટા ફાળો નથી તારી પાસે, ફાળો લેવા નથી આવ્યો, હું તારા છોકરાને પૂછવા આવ્યો છું, કારણ કે તમારા પરિવારે મારી કંઠી બાંધી છે, તમારા પરિવારના મેં કાન ફૂક્યા છે, તો મારી ફૂંક કેટલે પોગી? લેવો તમારા દીકરાને કયો હનુમાન ચાલીસા બોલે મારી હામા બેહીન, તમારા દીકરાને કયો ગીતાના બે શ્લોક બોલે મારી હામા બેહીન. પૂછ્યું છે કારે કોઈ? છે થોડા ઘણા, પણ આ કથાઓ ન હોત તો મને નથી લાગતું કે સાહેબ આપણે ક્યાં પહોંચ્યા હોત. આ નરું સત્ય છે ભલા માણસ. કા ફોન આવે, એ નવો જગ્યામાં ડાર કરાવો છે, તમે કેટલી થેલી સિમેન્ટ લખાવો છો? એટલે ડારમાં સિમેન્ટ ન હોય એ તો તમે શું છો યાર. નહીં, હા, એનું જતન કરવું એ સમાજની જવાબદારી છે. આશ્રમોનું જતન કરવું એ સમાજની જવાબદારી છે, પણ આશ્રમોએ આશ્રય દઈને ધર્મનું જતન કરવું એ એની જવાબદારી છે ભલા માણસ. હા, રામ નામનું શબ્દ રસાયણ એટલે દવા. રામ રસાયણ તુમારે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. કહેવા ગયો સાહેબ, અમદાવાદની વર્ષો પહેલાની ઘટના, સિવિલ હોસ્પિટલમાં ટીબી નો દર્દી, એ વખતમાં પૂરી દવાઓ નહીં બાપુ. અને છેલ્લે ડોક્ટર કીધું કે આમાં હવે આગળ વધાય એવું છે નહીં. દવાથી કંટાળીને કુલીની અંદર કામ કરનારો એક મજૂર, અમદાવાદના રેલવે સ્ટેશનમાં કુલી તરીકે કામ કરનાર એક માણસ, એને આવો ટીબી થાય ભયાનક, અને અમદાવાદની હોસ્પિટલની એ દવા પછી એનાથી સહન નથી થતી. અને દાદા એ હોસ્પિટલની બારીમાંથી પરિવારને કીધા વગર કૂદી નીકળી જાય છે, આની કરતા મરી જવું સારું. અને એને આવી રીતે નીકળવું, અને રસ્તામાં આવી એક કથા હાલતી હતી, રામકથા, અને એક વ્યાસપીઠ ઉપરની વક્તા ત્યારે હનુમાન ચાલીસા બોલતા હતા, એને અટકવું અને એમાં શબ્દ સાંભળી ગયો કે રામ રસાયન તુમારે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા.
ઓ, રામ નામ શબ્દમાં એવડી દવા છે. બાપુ માંડી વાળ્યો કાથી દવા લેવાય નહીં. રામ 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 રામ. અને કહેવા ગયો, એક મહિનો, 2 મહિનો, નગર જે ડોક્ટરે કીધું હતું કે હવે આ 15 દી ન કાઢે અને 6 મહિના સુધી યાદ આવી જાય તો થોડુંક જમી લઈ, ભૂખ છે લાગે તો. અને કહેવાય ગયું, જયારે વરસ પૂરું થયું, નખમાં રોગ ન રહ્યો. અને પછી માણસે કોઈ દી ઘર બાજુ નહોતું જોયું સાહેબ. એ બીજું કોઈ નહોતું, એ પુનિત મહારાજ હતા ભલા માણસ. હે.